સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની બેદરકારીના પાપે ખેડૂતોને મોટું નુકસાન થયું. સિંચાઈ વિભાગને જાણ કર્યા વગર પાણી લાઇનનું ખોદકામ થયું. સિંચાઈની જરૂરિયાત સમયે જ પાણી બંધ કરાતા ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, શું સ્થિતિ અત્યારે ખેડૂતની સર્જાઈ છે અને શું માંગ છે તેમની?
જી બિલકુલ, સુરતના ઓલપાડ તાલુકાના સારોલી ગામ ખાતેનો નજારો છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે ખેડૂતોને જે ખેતર માટે પાણી મોકલવામાં આવતું હોય છે એ નહેરમાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પીવાના પાણીની લાઈન છે એ નહેરના નીચેથી નાખવામાં આવી રહી હતી, ત્યારે અચાનક જ મસ્ત મોટું ગાબડું પડ્યું અને એ પાણી છે એ ખેતરોમાં ભરાઈ ગયા, જેના કારણે અત્યારે નુકસાની વેઠવાનો વારો છે. કોન્ટ્રાક્ટર આપણી સાથે મોજૂદ છે. શું ઘટના ઘટી છે?
પાણીની લાઇનનું કામ ચાલુ હતું, પુશિંગ કરતા હતા, અંદર પાઇપ ઓલરેડી કેનાલ ક્રોસ કરી ગયો હતો. માટીનું થોડું લૂઝ મોશન, લૂઝ જેવું આવી ગયું હતું, એના લીધે આ બનાવ બનેલો છે.
આમાં તમારી ભૂલ હોય, કોન્ટ્રાક્ટરની ભૂલ હોય એવું લાગે છે?
ભૂલમાં એક પ્રકાર કંઈ પણ શકાય, ના પણ કહી શકાય. ઓલરેડી બહાર નીકળી ગયા હતા અને ગાબડું પડેલું છે, એ થોડું માટીનું થોડું પેલું હોય એના લીધે આ વસ્તુ બનેલી છે. તાત્કાલિક ધોરણે ટીમ ઉતારી દીધેલી હતી અને કામ ચાલુ કરી દીધું હતું અને કાલ સવાર સુધીમાં પાણી ચાલુ થાય એની અમારી 100% કોશિશ.
જી.